નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ નવી ટ્રીક અને નવી જ રીત સાથે કૂકર પાઉંભાજી. તો અત્યારે કૂકર પાઉંભાજી તો બહુ જ ફેમસ છે, તો મને થયું ચાલો આપણે પણ નવી ટ્રીક અને નવી રીતથી પાઉંભાજી બનાવીએ અને એ પણ કૂકર પાઉંભાજી. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો રેસીપીમાં મેં અહીંયા ફ્લાવર, કોબી, બટેટા, ગાજર, વટાણા, થોડાક ટામેટાના મોટા ટુકડા, નાનું એવું કેપ્સિકમ, થોડુંક બીટનો ટુકડો લીધેલો છે. હવે બધા શાકભાજીને ધોઈ અને સુધારીને તૈયાર જ રાખેલા છે. હવે આપણે મસાલાની ગ્રેવી તૈયાર કરવાની છે. તો એના માટે મેં અહીંયા 2 મોટા ચમચા જેટલું કાશ્મીરી લાલ મરચું અને 2 ચમચી જેટલું જે તીખું મરચું હોય છે એ લેવાનું છે. તમે તમારી તીખાશ પ્રમાણે એમાં વધઘટ કરી શકો છો. ત્યારબાદ એમાં થોડુંક પાણી એડ કરીને આ રીતે મરચાંને પલાળી લેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે બરાબર પલળી જાય એટલે હવે આપણે એમાં 1 ચમચી જેટલું ધાણા જીરું પણ એડ કરી દેવાનું છે, જેથી સરસ મજાની મસાલાની ગ્રેવી તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કરવાનું છે વઘાર. તો વઘાર માટે મેં અહીંયા બટર અને તેલ બંને વસ્તુ લીધેલા છે. તમે ઈચ્છો તો એકલા બટરમાં પણ તમે વઘાર કરી શકો છો. તો આપણે અહીંયા શાકભાજીને બાફવાની બીજી કોઈ જ ઝંઝટ નથી કરવાની. આપણે ડાયરેક્ટ જ જે રીતે શાક વઘારીએ છીએ બસ એ જ રીતે વઘારવાનું છે. એનાથી શું થશે કે પાઉંભાજીમાં ટેસ્ટ પણ બહુ સરસ આવશે, સાથે સાથે તમારો સમય પણ બચી જશે. તો આ રીતે તેલ અને જે બટર છે એ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ, જે ઝીણા સુધારેલા ટામેટાં છે તે પણ એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે કેપ્સિકમ એડ કરવાનું છે અને આપણે જે મસાલાની ગ્રેવી તૈયાર કરી છે ને તે આમાં આ રીતે એડ કરી દેવાની છે. આ ગ્રેવી એટલા માટે આપણે એડ કરવાની છે આ રીતે, જો તમે કોરું એડ કરશો ને મરચું તો એમાં એટલો ટેસ્ટ નહીં આવે જેટલો આપણે પાણીમાં એડ કરીને કરશું ને એનો ટેસ્ટ આવશે. તો આ રીતે ગ્રેવી એડ કર્યા પછી આપણે એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ટામેટાં થોડાક ચડી જાય ને એટલે આપણે જે શાકભાજી રેડી રાખ્યા છે તે આમાં થોડા થોડા કરીને એડ કરતા જવાનું છે અને બધી વસ્તુને મિક્સ કરતા જવાનું છે. એ રીતે કરતાં કરતાં બધા જ શાકભાજી આમાં આ રીતે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો શાક બધા એડ થઈ જાય એટલે આપણે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એમાં થોડોક એવો, વધારે નહીં પણ થોડોક જ બીટનો ટુકડો એડ કરવાનો છે. આ રીતે ઝીણો સુધારી લેવાનો છે. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું એડ કરી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે 2થી 3 ચમચા જેટલો જે પાઉંભાજીનો મસાલો આવે છે તે આમાં એડ કરી અને જરૂર પૂરતું પાણી એડ કરી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે જે ટ્રીક કહી રહી છું એ તમે ધ્યાનથી જોજો અને સાંભળજો, જે આપણને પાઉંભાજીવાળા કોઈ દિવસ નથી બતાડતા. જે લારીવાળા છે તે આ રીતે પાઉંભાજી બનાવતા હોય છે. તો આ રીતે બધા શાક અને પાણી એડ કરી દીધા પછી આપણે જે પાઉંભાજીના જે પાઉં હોય છે એનો એક પાઉં લઈ અને આ રીતે નાના નાના કટકા કરીને આમાં એડ કરી દેવાનું છે. એનાથી પાઉંભાજીની જે ગ્રેવી છે એ બહુ જ સરસ થશે અને તમારી પાઉંભાજી બહુ જ લચકાદાર થશે. તમે જોઈ શકો છો, પાઉંના ટુકડાને પણ આ રીતે બધા પાણીમાં બરોબર ડૂબાડી દેવાના છે. જો તમને પાણી ઓછું લાગે તો ફરીથી થોડું પાણી એડ કરી શકો છો. પાણી બરાબર ઉકળવા માંડે એટલે આપણે આ રીતે ઢાંકણ બંધ કરી અને મીડિયમ આંચ પર આપણે એને 3 સીટી વગાડી લેવાની છે. 3 સીટી વાગી જાય એટલે હવે આપણે એને બધી હવા નીકળી જાય અથવા તો કુકર એની જાતે ઠંડુ થઈ જાય એટલે હવે કુકરનું ઢાંકણ ખોલીશું તો તમે જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ પાઉંભાજીની સુગંધ આવવા માંડી છે. તો તમે જોઈ શકો છો, બધા શાકભાજી એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે કશું જ નથી કરવાનું. હવે આપણે એને આ રીતે મેસરની મદદથી મેશ કરી લેવાનું છે સારી રીતે. જો તમારે વધારે પાઉંભાજી બનાવવાની હોય અને આ મેસરથી તમારે આમને આમ જ મેશ કરવું હોય અને એમ ના થાય તો તમે એમાં બોસ પણ ફેરવી શકો છો, પણ હા, થોડુંક એને ઠંડુ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, મેસરથી મેશ કર્યા પછી આપણે ફરીથી એને ગરમ કરવા માટે ગેસ ઉપર મૂકી દેવાનું છે અને ગેસ ચાલુ કરી અને અડધું લીંબુ એમાં એડ કરી દેવાનું છે. અડધું લીંબુ નીચોવ્યા પછી જો તમને પાઉંભાજી વધારે ઘટ્ટ લાગતી હોય, પાણી ઓછું લાગતું હોય તો તમે એમાં જરૂર પૂરતું થોડુંક પાણી એડ કરી શકો છો અને ફરીથી એને 5થી 10 મિનિટ માટે એને ધીમી આંચ પર એને ઉકળવા દેવાનું છે. પાઉંભાજી બરાબર ઉકળી જાય એટલે હવે આપણે છેલ્લે કોથમીર નાખવાની તો ભૂલવાની જ નથી. તો કોથમીર એડ કર્યા પછી ફરીથી 2 મિનિટ માટે ખાલી એને ઉકળવા દઈ અને આપણે એને સર્વ કરવાની છે. તો ગરમા ગરમ પાઉંભાજી ખાવાની આપણને બહુ જ મજા પડે છે. તો કોના કોના મોઢામાં પાણી આવી ગયું છે અને કોને કોને ભાવે છે આ પાઉંભાજી, મને કોમેન્ટ અવશ્ય કરજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ ચોક્કસ કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને એકદમ સરળ રેસીપી. જો તમે કડાઈમાં બનાવતા હો પાઉંભાજી તો આ ટ્રીક ચોક્કસ ટ્રાય કરજો. પાઉંભાજીનો ટેસ્ટ અને સુગંધ એકદમ ડબલ થઈ જશે. મને તો હવે આ કૂકર પાઉંભાજી જ ભાવી ગઈ છે, એટલે જ્યારે પણ પાઉંભાજી બનાવવાની થાય છે ને તો હું આ કૂકર પાઉંભાજી જ બનાવું છું. તમે પણ ચોક્કસ બનાવજો અને મને કોમેન્ટ કરજો. તો ચાલો, આવી જાઓ બધા પાઉંભાજી ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.